જય મુરલીધર મિત્રો, કેમ છે બધા? મજામાં જશો એવી આશાથી ફરી શરૂ કરું છું એક નવો વ્લોગ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, અત્યારે આપણે મગફળીની અંદર જે પારા પારા બાંધીને વાવવાની સિસ્ટમ વધી ગઈ છે ધીરે ધીરે. અને પારાની અંદર જે ખડ હોય, જે પારો છે આ મગફળી પારો છે, આ પારાની અંદર જે ખડ થાય છે ને, આમાં તો હાલો હાથી હાલી જાય છે, આ પારાની અંદર હાથી હાલતું નથી. અને આપણે દવા નિંદામણ નાશક છાંટી છે તો પારાની અંદર છે ને ખડનો વધારો હોય. એનું કારણ, એનું રીઝન શું છે કે આપણે જે પારા બાંધીને ત્યારે જે નીક્યું ટ્રેક્ટરથી હાંકતા હોય કે બળદથી હાંકતા, જેથી નીક્યું જે હાંકતા હોય ને, જે ઉપલી ધૂળ છે ને એ બધી ઢળાઈ અને પારો બંધાતો હોય છે. અને ખડનું બિયારણ છે ને એ ઉપલી પાહમાં જ પડ્યું હોય, એ પાહ ભેગું થઈને નીચે ભેગું થઈને પારામાં વયું જતું હોય અને પારો પોલો હોય. એટલે ધીરે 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 સ્ટેપ બાય સ્ટેપ વરસાદ થાય કે પિયત આપીને એટલે ઉગતા જ રાખે છે, ઉગા જ રાખે છે. અને આ ક્યારાની અંદર એટલો બધો કોઈ બહુ વાંધો આવતો નથી. તો એના માટે મસ્ત મજાનો દેશી જુગાડ આપણે લઈને આવ્યા છે. પારા ઉપર જે ખડ છે ને, આ 24 કલાકની અંદર આ ખડનો સર્વનાશ થઈ જાય, માત્ર 24 કલાકની અંદર. અને મગફળીમાં કાંઈ થશે નહીં. આપણે મસ્ત મજાનો દેશી જુગાડ બનાવ્યો છે. તો એ જુગાડ જોવા માટે આ વીડિયો જો છેક સુધી આખો વીડિયો જોજો. અને જો નવા આવ્યા હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુમાં રહેલ બેલ આઇકોન દબી દેજો, જેથી કરીને આપણો વીડિયો નોટિફિકેશન તમને મળતું રહે. અને આવા જ અવનવા કોમેડી અને મસ્ત મજાના વીડિયો જોવા માટે ઇન્સ્ટાગ્રામમાં જઈને આપણે ફોલો કરો, ફેસબુકમાં પણ જઈને આપણે ફોલો કરો. ફેસબુકમાં આપણું આઈડી છે રમેશ આહિર અને ઇન્સ્ટાગ્રામમાં પણ papa ni ladli vlog with Ramesh Ahir નામનું આપણું આઈડી છે. તો ત્યાં જઈને આપણે ફોલો કરો. આવા નવા મસ્ત મજાના વીડિયો આપણે જોવા મળતા રહે કોમેડીથી ભરપૂર. અને બીજું કે જે મેં કીધું ને દેશી જુગાડ, તો સૌપ્રથમ તમારે જો આવું ખોખું છે, ખોખું લઈ લેવાનું. ખોખું ના હોય તો જે પતરાનો તેલનો ડબ્બો હોય ને, ડબ્બો પણ હાલે. ડબ્બાને આપણે બે સાઈડ તોડવો પડે. તો આપણે લઈ લીધું છે ખોખું, અહીંયા પાડી દીધો છે હોલ અને આ રીતે બે બાજુ ટેપ મારી દેવાની અને એમનું હું હાથીકડું બે હાથીકડું મારી દઈ, એટલે આ ખોખું આ છે ને પૂટા ધીરે ધીરે ખુલે નહીં. તો હવે ફટાફટ ચાલો વર્ગી જાય. ખોખાની અંદર આપણે નોઝલ પોરવી લીધી છે. બરોબર વચારે સેન્ટરમાં હોલ પાડી અથવા ડબ્બો હોય તો ડબ્બામાં હોલ પાડી અને નોઝલ આપણે વ્યવસ્થિત રાખી લીધી છે. હવે આગળનો સ્ટેપ, હાલો પંપ ભરી લીધો છે અને આપણે છાંટી છે એ છાંટવાની છે ગ્રામોજન, જે 24 કલાકની અંદર જેનું રિઝલ્ટ આવી જતું હોય છે. અને ગ્લાયસિલ નાખવી હોય તો ચાલે, પણ ગ્લાયસિલ શું છે કે આપણે તુવેર દાળ વાવવી છે પારે, એટલે ગ્લાયસિલ છે એ જમીનની અંદર ઉતરે છે અને થોડી ઘણી મગફળીને પણ નુકસાન કરે અને તુવેર દાળને પણ નુકસાન કરે. અને ગ્રામોજન છે કે નુકસાન નથી કરતી, જમીનને ટચ થાય એટલે એની એનું પૂરું થઈ જાય છે, ટૂંકમાં એની ટકાવારી વહી જતી હોય છે. એટલા માટે આપણે ફટાફટ પંપ ભરી લીધો છે અને નળી પણ નાખી દીધી છે, ખોખું પણ રાખી દીધું છે. ફટાફટ પારા ઉપર જઈને છાંટીને તમને એનો સ્પ્રે કેવી રીતનું હોય ને બતાવી દો. હાલો, જો આ રીતે ધીરે ધીરે આ બેકોની સાઈડનું જે પૂઠું છે ને એ આ મગફળીને ઉડવા ન દે અને આ બાજુનું પૂઠું છે એ ઓલી મગફળીને ન અડવા દે. આ રીતે ધીરે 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 અને લીવર સ્લો રાખવાનું. હા, વાર લાગશે થોડીક, પણ આ રીતે શાંતિથી હાલ્યું જવાનું. જો આપણે સ્પ્રે ચાલુ છે અત્યારે, મસ્ત મજાનું કામ થઈ જશે. અને પારા ઉપર ગ્રામભોજન છાંટી છે એ બરાબર 24 કલાકની અંદર આનું રિઝલ્ટ મળી જાય. અને ગમે એ ઝાડવું હશે ને બબેથી ચાર ચાર પાંદડા સુધીનું હલશે ને તો જ હાલશે. મોટું હશે તો આ ગ્રામોજન એમાં શું થાય, પાછું ફૂટી જાય. આમ 15થી 20 દિવસ થાય ને એટલે પાછું ફૂટી જાય. એટલે શાંતિથી નિરાંતે હાલવાનું હાવ અને લીવર રાખવાનું સ્લો. ફરી વખત કહું છું, લીવર હાવ એકદમ સ્લો રાખવાનું, નહીંતર ઉડશે. અને શાંતિથી હાલવાનું જો, અને ખોખું ટૂંકમાં હાવ જમીનને અડતું આવવું જોઈએ, હાવ ધીરે ધીરે હાલવાનું આ રીતે. તો વિડીયો શેર કરી નાખજો મિત્રો, ખેડૂત મિત્રોને, જેથી કરી બીજા ખેડૂત મિત્રોને પણ આવું કરવું હોય તો થઈ શકે.